એવો એક નિર્ણય થયો છે. જે જગ્યાએ આપણને કેનાલો મારફતે અથવા ડેમ મારફતે પાણી સૌની યોજના ડેમમાં નાખીને પછી આપવાનું, એટલે દાખલા તરીકે રાજકોટની અંદર તો રાજકોટના આપણે બંને ડેમોમાં આજી ડેમ અને ન્યારી એકમાં આપણે 90થી 95% સુધી આજે 95% પાણી ભર્યું છે. સૌની યોજનાથી બંને ડેમો પૂરેપૂરા ભરી લીધા છે. થોડી કેનાલો જે ભયજનક છે એ રિપેરિંગ માટે નિગમ તરફથી મુકાવાની છે. એમાં જે સમય પાણી બંધ રાખવાના છીએ એની વૈકલ્પિક વ્યવસ્થા પીવાના પાણી માટે RAJKOT શહેર માટે કરી છે અને ગ્રામ્ય વિસ્તારોમાં જ્યાં પીવાનું પાણી ઉપાડવાના છીએ એવી જગ્યાઓ બધી અમે એટલો ભાગ કેનાલોનો કાં તો સ્ટોર રાખવાના છીએ પાણીનો અથવા તો એની વૈકલ્પિક વ્યવસ્થા કરી લીધી છે. એટલે RAJKOT સહિતના સૌરાષ્ટ્રમાં બીજે ક્યાંય પીવાના પાણી માટેની સમસ્યા ન રહે એ માટેની અમારા પાણી પુરવઠા વિભાગ અને જળ સંપત્તિ વિભાગ અને માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈના એમના સાથેના સંકલનથી અમે આ પીવાના પાણી માટેની કોઈ ચિંતા ન રહે એ રીતની વ્યવસ્થા કરી છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈએ પણ જે રીતે અમને એમનું માર્ગદર્શન અને સૂચનાઓ મળી છે એ પ્રમાણે અમારો જળ સંપત્તિ વિભાગ અને પાણી પુરવઠા વિભાગ બંનેના સંકલનથી આ પીવાના પાણી માટેની કોઈ સમસ્યા નહીં રહે એનો હું તમને રાજ્ય સરકાર વતી અને માનનીય મુખ્યમંત્રી વતી હું ખાતરી આપું છું.